કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભણીશું આલ્કલી ધાતુના ઓક્સો એસિડના ક્ષાર. તો સૌથી પહેલાં આપણને એવો સવાલ થાય કે ઓક્સો એસિડ કોને કહેવાય? તો આપણે જોઈએ ઓક્સો એસિડ. આ જે છે કાર્બનિક એસિડ, સલ્ફ્યુરિક એસિડ એ ઓક્સો એસિડ છે. પણ કેમ આને ઓક્સો એસિડ કહેવાય છે? તો એ જ ઓ સાથે જે આ હાઇડ્રોજન જોડાયેલો છે એને આપણે શું કહીએ છીએ? Acidic proton. Proton એટલે H+. આખા સમૂહને આપણે શું કહીએ છીએ? હાઇડ્રોક્સિલ સમૂહ. કેવો સમૂહ? હાઇડ્રોક્સિલ સમૂહ. તો હાઇડ્રોક્સિલ સમૂહ કોની સાથે છે? સલ્ફર સાથે છે. સલ્ફર સાથે આ કયો ગ્રુપ લાગેલું છે? ઓક્સો. તો પછી આખા સંયોજન અથવા આખા સંયોજનને તમે શું કહીશો? Oxo acid. તો કોને કહેવાય ઓક્સો એસિડ તે હવે આપણે જોઈએ. જે પરમાણુ પર એસિડિક પ્રોટોન વાળો OH હોય, હાઇડ્રોક્સિલ સમૂહ હોય, જે પરમાણુ પર એસિડિક પ્રોટોન, હમણાં આપણે કીધું, વાળો OH સમૂહ હોય, આ OH સમૂહ તે જ પરમાણુ સાથે કોણ જોડાયેલું હોય? ઓક્સો સમૂહ. ઓક્સો સમૂહ એટલે ઓક્સિજન. તો તેને ઓક્સો એસિડ સંયોજન કહે છે. તો કાર્બનિક એસિડ, આ સલ્ફ્યુરિક એસિડ, ફોસ્ફરિક એસિડ, આ બધા કેવા કહેવાય? ઓક્સો એસિડ સંયોજનો. સમજ પડી ગઈ મિત્રો? ચલો, તો આ ઓક્સો એસિડ સંયોજનો છે. હવે કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ, જેને આપણે બાયકાર્બોનેટ પણ કહીએ છીએ, જેમ કે આપણે નામ સાંભળ્યું હશે sodium carbonate, sodium bicarbonate, sodium carbonate, sodium bicarbonate, નામ સાંભળ્યું? સોડિયમ બાયકાર્બોનેટ એટલે જ સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. તો કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટની વાત કરીએ તો આલ્કલી ધાતુ, આલ્કલી એટલે સમૂહ 1, તો આલ્કલી ધાતુ હોય તો એમ પર વીજભાર +1. કાર્બોનેટ કોને કહેવાય? CO3-2. તો એ કયા પ્રકારના? તો કે M2, અહીંયા આવશે આ રીતે M2CO3 પ્રકારના કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ એટલે HCO3-.
M plus. તો કેવા? MHCO3 પ્રકારના હાઇડ્રોજન કાર્બોનેટ બનાવે છે. તો એ કાર્બોનેટ અને બાયકાર્બોનેટ એ શું થયા? તો જે આ કાર્બોનિક એસિડ જે છે, એટલે કે આ જે ઓક્સો એસિડ છે, એ ઓક્સો એસિડના ક્ષાર થયા. જેમ કે અહીંયા આપણે લઈએ, બરાબર, આ જો છો, આ જે છે Na2CO3. પહેલાં અહીંયા આપણે અહીંયા એક Na મૂકીએ તો આ શું થઈ ગયું? NaHCO3, sodium hydrogen carbonate. અહીંયા આપણે બીજો Na લઈ લઈએ તો Na2CO3, એટલે શું થયું? Sodium carbonate. તો સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ બાયકાર્બોનેટ, ઓકે, એ શું છે? તો કે કાર્બનિક એસિડ જે એક ઓક્સો એસિડ છે એના ક્ષાર છે. ઓકે, ચાલો, ઓક્સો એસિડના ક્ષાર બનાવે છે. સમજ પડી મિત્રો? ચલો હવે આપણે જોઈએ સ્થિરતાનો ક્રમ. તો આલ્કલી ધાતુનો છે કાર્બોનેટમાં તમે અપ ટુ બોટમ જાઓ છો એમ એની સ્થિરતા વધે છે. કારણ શું? આની સ્થિરતા વધવાનું મેન કારણ શું? સ્થિરતા એટલે વધે છે કે અપ ટુ બોટમ તમે જાઓ છો એટલે વિદ્યુત ધનમયતા એટલે કે ધાત્વીય ગુણની અંદર વધારો થાય છે, એટલે એની થર્મલ જે સ્ટેબિલિટી છે, ઉષ્મીય સ્થિરતા વધે છે. માટે એમ કહી શકીએ કે ઉપરથી નીચે જાઓ છો એમ કાર્બોનેટ એટલે કે આલ્કલી ધાતુના કાર્બોનેટની સ્થિરતા વધે છે. બીજી એક વાત, લિથિયમ કાર્બોનેટ મેં અહીંયા નથી લખ્યો. લિથિયમ કાર્બોનેટ જે છે ઓછો સ્થાયી છે, એવું કેમ? તો કે લિથિયમ જે કાર્બોનેટ જે છે એમાં Li પ્લસનું નાનું કદ, ફઝાન, દરેક જગ્યાએ ફઝાન કામ આવશે, લગાવતા આવડવું જોઈએ દરેક જગ્યાએ. ફઝાન્સ એ એટલું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે એમાં તમારે જે એકવાર જો એમાં સમજ પડી અને એનું એપ્લિકેશન આવડવું જોઈએ. Li plus કદમાં નાના છે અને CO3- 2 જે છે કદમાં મોટા છે. મોટો ઋણાયન અને નાનો ધન, તો ધ્રુવીભવન વધારે થાય. આવું કોણ કહે છે? હું નહીં, ફઝાન કહે છે. એટલે એને વધારે ધ્રુવિત કરશે અને વધારે ધ્રુવિત કરે એટલે થશે શું? હવે અહીંયા ધ્યાન રાખજો કે એનું ડીકમ્પોઝ થઈ જશે, એટલે વિઘટન થઈ અને એમાંથી ઓક્સાઇડ કેમ બનશે? તો સ્વાભાવિક છે, કોઈ પણ રિએક્શનની અંદર ઓછા સ્થાયીથી વધુ સ્થાયી તરફ જવા માટે ટ્રાય કરતા હોય. હવે આ કાર્બોનેટ તો ઓછો સ્થાયી છે, પણ એનો જો ઓક્સાઇડ બને તો વધારે સ્થાયી છે, એમ કેમ? તો હું તમને સમજાવું છું, અહીંયા ધ્યાન આપો. તો અહીંયા ઓક્સાઇડની અંદર શું આવશે? O-2. આ નાના કદનો કોણ છે? તો કે Li plus. આગળ બી આપણે વાત થઈ ગઈ છે કે નાનો ધન આયન એ નાના ઋણ આયન સાથે સ્ટેબલ થશે. એક બાજુ અહીંયા કોણ હતું? તો કે Li plus, આ બાજુ હતું CO3-2. આની આપણે લેટાઇસ એન્થાલ્પી ગણીએ, ઝેડ પ્લસ ઝેડ માઇનસના છેદમાં આર. આર શું છે? બંને વચ્ચેનું અંતર. રેડી? ચલો હવે આની જો આની લેટાઇસ એન્થાલ્પી લઈએ તો અહીંયા +-2 +-2, ઉપરનું તો સેમ છે. ઓકે, અહીંયા આપણે પ્રપોઝનલ નિશાની મૂકી દઈએ. રેડી? અહીંયા અચળાંક આવશે ત્યાં, નહીં તો તમારે કે મૂકવો પડશે. તો ચલો રેડી. તો હવે આ તો વીજભાર તો બંનેના સમાન સમાન છે, ફરક છે ખાલી અંતરનો. તો આ કદમાં મોટા છે, આ કદમાં નાનો છે. કદમાં મોટો હશે તો અંતર વધારે હશે, તો આની અંદર જે છે એ અંતર આર વધે, આર વધે એટલે એની લેટાઇસ જે એન્થાલ્પી છે એ ઘટશે. આનો આર આની સાપેક્ષમાં આનો આર કેવો છે? તો આની સાપેક્ષમાં આનો આર ઓછો છે, તો એની સાપેક્ષમાં એની લેટાઇસ એન્થાલ્પી વધારે છે. તો કોના કરતાં કોની લેટાઇસ એન્થાલ્પી વધારે થાય? તો કે આની જે લેટાઇસ એન્થાલ્પી છે એના કરતાં આની જે લેટાઇસ એન્થાલ્પી છે એ વધે છે, આની ઘટે છે, આની વધે છે, માટે આની સ્થિરતા વધારે છે. આથી લિથિયમ કાર્બોનેટ એ શું કરશે? એનું તરત વિઘટન થઈને લિથિયમ ઓક્સાઇડ આપશે ને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. એનું રીઝન છે, એટલે આપણે અહીંયા એને નથી લેતા. હા, લઈ શકાય પણ બહુ ઓછો સ્ટેબલ છે, કારણ કે એ તરત જ ટ્રાન્સફર એમાં થઈ જાય છે ઓક્સાઇડ અને કાર્બોનેટ, એટલે આપણે ક્રમ ખાલી આ રાખેલો છે. ક્લિયર? સમજ પડી કે લિથિયમ કાર્બોનેટની સ્થિરતા ખૂબ ઓછી છે. જેમ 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 તમે નીચે જાઓ છો એમ શું થાય? વધે છે. તો લિથિયમ કાર્બોનેટ એ કાર્બોનેટ સ્વરૂપમાં ઓછો સ્થાયી કેમ છે? તેનું મેં તમને રીઝન આપ્યું છે. મેન ટોપિક જે છે ફઝાન્સ એન્ડ લેટાઇસ એન્થાલ્પી. ઓકે, હવે આ જો લિથિયમ બાયકાર્બોનેટ એ ક્યારેય સોલિડ સ્ટેટમાં જોવા નહીં મળે. નોંધ અલગ કલરનું છે, નોંધ છે, અપવાદ છે, અપવાદ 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 એ આપણા હાસ્યમાં જ હોવું જોઈએ. શું કે લિથિયમ બાયકાર્બોનેટ અથવા લિથિયમ હાઇડ્રોજન કાર્બોનેટ ક્યારેય સોલિડ સ્ટેટમાં જોવા મળતા નથી. કાર્બોનેટ બાયકાર્બોનેટ જોવા મળે કોના? સોડિયમ. લિથિયમના બાયકાર્બોનેટ, કાર્બોનેટ તો એનું ટ્રાન્સફર એમાં થઈ ગયું તો ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડની અંદર, અને બાયકાર્બોનેટ તો સોલિડ સ્ટેટમાં જોવા જ મળતા નથી. તો આ ખાસ નોંધ તમારે ધ્યાનમાં રાખવાની છે. બસ નોંધને નોટ કરતા રહો અને મોજ મારો. જેટલા અપવાદો છે બસ એનું એક લિસ્ટ તૈયાર કરો, ઓલમોસ્ટ એમસીક્યુ એમાંથી તમને આવી જશે. તો એક આ ધ્યાનમાં રાખવાની વાત છે. રેડી? દ્રાવ્યતાનો ક્રમ સિમ્પલ છે.
કે ભાઈ ઉપરથી તમે નીચે જાઓ છો એમ એની દ્રાવ્યતા પણ વધે છે, સ્થિરતા પણ વધે છે અને દ્રાવ્યતા પણ વધે છે, સ્થિરતા પણ વધે છે અને દ્રાવ્યતા પણ વધે છે. ક્લિયર? ચલો આ વસ્તુ થોડુંક ધ્યાનથી જોજો. બંનેનો ક્રમ સેમ છે, સ્થિરતા પણ વધે, દ્રાવ્યતા વધે છે. ખ્યાલ આવ્યો તમને? ચલો હવે આલ્કલાઇન અર્ધધાતુના અત્યાર સુધી આપણે જે ભણ્યા એ કોના હતા? આલ્કલીના હતા. હવે બીજા સમૂહના આલ્કલાઇન અર્ધધાતુના ઓક્સો એસિડના ક્ષાર જોઈશું. એમાં પણ કાર્બોનેટ જોઈએ તો કાર્બોનેટમાં MCO3 કેમ? કારણ કે સમૂહ બીજો એટલે હંમેશા કેવા પ્રકારના બનશે? MCO3 પ્રકારના કાર્બોનેટ આપે. દ્રાવ્યતાનો ક્રમ હમણાં આપણે શું જોયું? સમૂહ એકમાં દ્રાવ્યતા અને સ્થિરતા બંને સેમ જ છે. ઉપરથી નીચે જાઓ એમ શું થતું હતું? તો કે સ્થિરતા પણ વધતી હતી, દ્રાવ્યતા વધતી. અહીંયા ધ્યાન રાખજો, ધ્યાન રાખજો એવો શબ્દ આવે એટલે થોડુંક ધ્યાન રાખવાનું કે ભાઈ દ્રાવ્યતાનો ક્રમ નીચે જાઓ એમ ઘટે છે, પેલામાં વધે છે, આમાં ઘટે છે. દ્રાવ્યતા ઘટે છે કારણ કે જલીયકરણ ઉર્જા ઘટે છે. આમાં તમે અપથી બોટમ જાઓ છો એમ ધન વીજભારનું કદ વધતું જાય છે, ધન વીજભારનું કદ વધે છે, જલીયકરણ ઉર્જા ઘટે છે, જલીયકરણ ઉર્જા ઘટે છે તો દ્રાવ્યતા ઘટે છે. ખ્યાલ આવ્યો આ? હવે અહીંયા જો સ્થિરતા પાછી વધે છે કેમ કે એ તો વિદ્યુત ધનમયતા વધે છે, આમાં કોઈ પ્રોબ્લેમ નથી. સમૂહ એકમાં પણ અપ ટુ બોટમ એટલે ઉપરથી નીચે જાઓ એમ એની સ્થિરતા પણ વધતી હતી, ત્યાં દ્રાવ્યતા પણ વધતી હતી. આમાં સ્થિરતા તો વધે છે સેમ રીઝનને કારણે એની વિદ્યુત ધનમયતા વધે. પ્રોબ્લેમ ક્યાં ક્રિએટ થાય છે? પ્રોબ્લેમ અહીંયા ક્રિએટ થાય છે. એટલે આ જ્યારે પ્રોબ્લેમ જ્યારે આવે છે ને ત્યારે તમારે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. ઓકે, હું તમને હમણાં એક વસ્તુ કહ્યું કે ભાઈ સમૂહ બેમાં છક્કો યાદ રાખવાનું, છક્કા, છક્કો નહીં છક્કા, છ અને કા, સલ્ફેટ અને કાર્બોનેટ, સલ્ફેટ અને કાર્બોનેટ, આ યાદ રાખજો. સક્કા, સલ્ફેટ અને કાર્બોનેટ આ બે એવા છે કે જે તમે ઉપરથી નીચે આવો તો દ્રાવ્યતા જે છે ને એ ઘટે, છક્કાની દ્રાવ્યતા ઘટે. શબ્દ યાદ રાખજો, છક્કા તો આ કોણ છે? કાર્બોનેટ, એટલે દ્રાવ્યતા ઘટે. રીઝન આ જલીયકરણ ઉર્જા ઘટે છે. પણ એને યાદ તમે એમને એમ નહીં યાદ રાખો છો, ચાવી તમે યાદ રાખો. જેટલી ચાવીથી કામ કરશો એટલો તમે ફાયદામાં રહેશો. તો તમારે માત્ર હું યાદ રાખવાનું કે સમૂહ બે, હમણાં છેલ્લે બી સલ્ફેટ આવે ત્યારે તમને સમજાવું છું. ઓકે, આના બાયકાર્બોનેટ એ માત્ર દ્રાવણમાં જ થાય હોય છે, શુદ્ધ ઘન સ્વરૂપે હોતા નથી. આ પણ એક વસ્તુ ધ્યાન રાખજો.
આલ્કલાઇન અર્ધધાતુના જે બાયકાર્બોનેટ છે એ બાયકાર્બોનેટ ખાલી દ્રાવણમાં હોય, એ શુદ્ધ ઘન સ્વરૂપમાં સ્થાયી હોતા નથી. હવે જો સલ્ફેટ, જે હમણાં આપણે વાત કરતા સલ્ફેટ, તો સલ્ફેટની અંદર શું છે? દ્રાવ્યતા. મેં હમણાં કીધું ઘટે, તો ત્યાં શું યાદ રાખવાનું છે કે ભાઈ આપણે ભણી રહ્યા છે સમૂહ 2. સમૂહ 2 ની અંદર અપવાદવાળી વસ્તુઓ છે કે છક્કા એ અપ ટુ બોટમ જઈએ એમ એની દ્રાવ્યતા ઘટે. છક્કા એટલે સલ્ફેટ લઈ લો, કાર્બોનેટ લઈ લો, દ્રાવ્યતા ઘટે. આ બે જે છે એ ઝડપી દ્રાવ્ય છે, જ્યારે આ જે છે એની દ્રાવ્યતા ઓછી છે. કેમ? કારણ કે BeSO4 અને MgSO4 કદમાં નાના છે. ઓકે, અને બીજું કે આ લોકો કેવા હશે? તો કે કદમાં નાના છે અને એની હાઇડ્રેશન એન્થાલ્પી વધારે છે. અને શું વધારે હોય છે? ઝડપી દ્રાવ્યનું કારણ શું? હાઇડ્રેશન એન્થાલ્પી વધુ. લેટિસ એન્થાલ્પી કરતાં હાઇડ્રેશન એન્થાલ્પી વધારે છે, તો સ્વાભાવિક છે દ્રાવ્ય થશે. પણ જેમ જેમ કદ જે છે એ વધતું જાય છે એમ એમ દ્રાવ્યતા ઘટતી જાય છે. આ શબ્દ ધ્યાન રાખજો. આટલું બધું તમને યાદ ન રહે તો મેં તમને હમણાં શોર્ટકટમાં એક જ વસ્તુ શીખવાડી છે, આને જોઈને ચાલ્યા જાઓ, બસ ખેલ ખતમ. શું? છક્કા. સમૂહ 2 માં સલ્ફેટ અને કાર્બોનેટ આ બે એવા છે કે જેમાં અપ ટુ બોટમ જાઓ એમ દ્રાવ્યતા ઘટે. આ હાંસિયામાં લખી નાખો મિત્રો. જો સ્થિરતા બે માજિકા સરવાળા, તો સ્થિરતામાં તો આપણે એક જ ટોપિક કહે છે કે જેમ તમે નીચે જાઓ છો એમ શું વધે છે? તો કે ભાઈ વિદ્યુત ધનમયતા વધે છે. વિદ્યુત ધનમયતા વધે છે એટલે સ્થિરતા વધે છે. હવે તમે ધ્યાનથી જુઓ, સમૂહ 1 કે સમૂહ 2 કાર્બોનેટ લીધા તમે, સમૂહ 1ના, સમૂહ 2નો કાર્બોનેટ લીધો, એનો સલ્ફેટ લીધો, અપથી બોટમ તમે શું કરો છો? સ્થિરતા વધારી જ છે. પ્રોબ્લેમ દ્રાવ્યતામાં છે. સમૂહ 1ના કાર્બોનેટની જ્યારે તમે વાત કરો છો તો સમૂહ 1ના કાર્બોનેટ અપ ટુ બોટમ દ્રાવ્યતા વધે છે, પણ સમૂહ 2માં કાર્બોનેટ લઈ લો કે સમૂહ 2ના સલ્ફેટ લઈ લો, એમાં દ્રાવ્યતા વધે નહીં, ઘટે છે. આ શબ્દ યાદ રાખજો, આમાં ઘટે છે. બસ આ એક જ વસ્તુ પર તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ થઈ ગયું ક્લિયર મિત્રો. I hope કે તમને આ જે અપવાદો છે એ ધ્યાનમાં રહ્યા હશે અને એને ધ્યાનથી તમે જોયા પણ હશે. ઓકે, ખુશ રહો. Thank you.